ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમની કુખ્યાત આરોપીની ગેંગ પર ગુજસીટોક એક્ટ હેઠળ કડક કાર્યવાહી, અજમલ રબારીની ધરપકડ. ગાંધીનગર, અમદાવાદ, પાટણ અને સુરેન્દ્રનગર જિલ્લાઓમાં સંગઠિત ગુનાખોરી આચરીને આતંક મચાવતા ગાંધીનગરના કુખ્યાત ભરતભાઈ સુખાભાઈ સહિત છ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ ગેંગના કુલ છ સભ્ય વિરુદ્ધ સેક્ટર 7 પોલીસ મથકે ગુજસીટોક એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી અને અજમલ રબારીની ધરપકડ કરી છે. ગાંધીનગર જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમશેટ્ટીએ જણાવ્યું છે કે છેલ્લા ઘણા સમયથી ગાંધીનગર શહેરમાં રહેતા ભરતભાઈ રબારી તેમજ અન્ય લોકો દ્વારા આ જે છે સંપૂર્ણ અંજામ આપવામાં આવતો હતો, જેમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમને અંજામ આપવામાં આવતો તેના સાગરીત હીરાભાઈ રબારી, અજમલ રબારી, બળદેવ રબારી તેમજ ભોજાભાઈ ભરવાડ અને રવિ નાઈની ધરપકડ માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. 50 લાખની ખંડણી માંગી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. આ ગેંગે ગંભીર પ્રકારની મિલકત તથા શરીર સંબંધિત ગુનાઓ આચરી ગાંધીનગર, અમદાવાદ, પાટણ અને સુરેન્દ્રનગર જિલ્લાઓમાં ભયનો માહોલ ઊભો કર્યો હતો. માથાભારે ભરત રબારી સહિત ગેંગને ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ડીબીવાળા તેમજ જે જે ગઢવી તપાસ કરતા તાજેતરમાં ગેંગ લીડર ભરત રબારીએ તેના જ સાગરીતો સાથે મળી પાટણના રાધનપુર ખાતેથી ફાયર આર્મ્સ હથિયાર સાથે બે જણ પર જીવલેણ હુમલો કરી રૂપિયા 50 લાખની ખંડણી માંગી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડાએ માહિતી જે છે 30 જાન્યુઆરીના બપોરે 2 વાગે આપી હતી.
જિલ્લા સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ટોલકી બનાવી ગુના આચરતા છે ટોલકી વિરુદ્ધ ગુજસીટોક ગુના દાખલ કરવામાં આવેલ છે. આમાં મુખ્ય આરોપી છે ભરત સુકા રબારી અને એના બે ભાઈઓ છે, કુલ મળીને ત્રણ ભાઈઓ, હરિભાઈ રબારી અને અજમલ રબારી, અને એની સાથે સાથે આ ત્રણ અલગ આરોપી બલદેવ રબારી, ભોજાભાઈ ભરવાડ ઓર રવિભાઈ નાઈ. એ છેને વિરુદ્ધ કાલે રાત્રે સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવામાં આવેલ છે અને હાલ પોલીસ અજમલભાઈને ધરપકડ કરી છે અને ત્રણ આરોપી અત્યારે પાટણ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ ત્રણેય ટ્રાન્સફર વોરંટથી લઈ આવવામાં આવશે. આ લોકો ગાંધીનગર જિલ્લા અને પાટણ જિલ્લામાં ટોલકી બનાવીને અલગ અલગ લોકોની દાબ ધમકી આપતા, જમીન ખાલી કરવાની કામમાં પડીને અલગ અલગ લોકોની હેરાન કરતા હતા. અત્યાર સુધી આ મુખ્ય આરોપીને વિરુદ્ધ 8 ગુના દાખલ કરવામાં આવેલ છે 2016થી 2026 સુધી. બીજા આરોપીના વિરુદ્ધ પણ 2થી વધારે ગુના દાખલ છે. પોલીસ પાસે એ પણ માહિતી છે કે ઘણી બધા લોકો સાથે આ લોકો અલગ અલગ તરીકા સે હેરાનગતિ પહોંચવામાં આવેલ છે. તો કોઈ પણ ત્રાહિત વ્યક્તિ છે, કોઈ ડર વગર એલસીબી 1 ઓફિસ અથવા ડીવાયએસપી ગાંધીનગર જો તપાસ સંભાળે છે એની પાસે આવીને રજૂઆત કરશે તો બીજી ગુના પણ દાખલ કરી શકે.